હું પુસ્પા ગો અમે ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું પનીર કોનનું શાક તો પનીર અને કોનનું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે આપણે કોન અને પનીરનું શાક બનાવવાનું એના માટે આપણે આ કોન લીધા છે મેં બાફી લીધા છે એને હળદર મીઠું નાખી અને બાફી લેવાના એટલે ફટાફટ થાય ને આ પનીર લીધું અઢીસો એ ઘરનું જ પનીર છે મારું આવી રીતે ક્રોસ કરી નાખશું મસ્ત ઘરનું સરસ બને આપણે કરશું એના માટે આપણે પેન લીધી છે એમાં આપણે બે ચમચી ઘી લેશું અને બે ચમચી તેલ લેશું એકલા ઘીમાં તમે બનાવી શકો તેલ થઈ જાય ઘી અને તેલ થઈ જાય એટલે ચપટી એમાં જીરું નાખવાનું બે લવિંગ લેશું એક તદનો ટુકડો લેશું પાંચ આપણે મરી લેશું એક મોટો એલચો આવે ને એને આવી રીતે તોડી લેવાનો એ ના લેવા બે આપણે એલચી લેસ એલચીને પણ મેં તોડી લીધેલી છે બે મરચાં લીધા છે ને એક આપણે તમાલપત્ર લેવાનું બધું આપણું થઈ ગયું છે હવે એમાં આપણે હિંગ એક કાંદો લીધો તો એને મેં કટરમાં આવી રીતે કટ કરી લીધેલો છે ઝીણું જીણો ક્રસ કરીને નથી નાખવાનો આવો કટિંગ કરીને નાખવાનો તો એનો ફ્લેવર સરસ આવશે હવે એને બ્રાઉન થાય ત્યાં સુધી એને સાતડી લેશું કાંદા મસ્ત આપણે સતડાઈ ગયા છે હવે એમાં આપણે મસાલો કરશું દોઢ ચમચી આપણે મરચું લેવાનું લાલ મરચું ચપટી હળદર લેવાની અડધી ચમચી આપણે પાઉભાજીનો મસાલો લેવાનો ટેસ્ટ પ્રમાણે મીઠું એક ચમચી શેકેલા જીરાનો પાવડર હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું આ મસ્ત આપણો મસાલો પણ શેકાઈ ગયો છે હવે આપણે એમાં પાણી નાખીએ દોઢ બાઉલ એમાં પાણી નાખવું આપણે પાણી થોડુંક ઉકળી જાય પછી આપણે એમાં કોન નાખી દેવાના મકાઈ બાફેલી નાખી દેવાની એટલું ઉકળી જાય પછી એમાં આપણે પનીર નાખી દેવાનું જાય ને પછી એમાં એક ચમચો ભરી અને મલાઈ નાખવાની આ ઘરની જ મલાઈ છે આપણી તમારે બહારથી ક્રીમ લઈને નાખવું હોય તો પણ નાખી શકો આપણું ઘી અને તેલ છૂટું પડી ગયું છે હવે આપણે ધાણા નાખશું ને ચપટી આપણે ખાંડ નાખશું પિંચ જેટલી આપણે ગેસને બંધ કરી દઈશું આ બધું આપણે કાઢી લઈશું ખડા મસાલો તૈયાર છે આપણું પનીર કોનનું શાક જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો બે લાઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ